નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Aavo Bhakti Satsangma આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય ચૌદમો ધર્મરાજનગર નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે ધર્મરાજનગર નિરૂપણ વર્ણન અધ્યાય ચૌદની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. યમલોકેહ ક્રિયમાત્રઃ કીદર્શ કેન નિર્મિતઃ સભાસ કીદેથી તથ્યામ ધર્મ આસ્તેશ કેશશઃ. યે ધર્મ માર્ગ ગચ્છાતિ ધાર્મિક ધર્મ મંદિરમ તાના ધર્માનપી માર્ગસ્વ મમાખ્યાહી દયાનિધે. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ ભગવાન શ્રી હરિ, યમલોક કેટલું મોટું છે, કેવું છે, કોણે બનાવ્યું છે, એની સભા કેવી છે અને ધર્માત્મા લોકો ધર્મરાજાના મંદિરમાં કયા માર્ગે જાય છે, એ ધામો અને માર્ગો વિશે મને જણાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, નારદ આની આદિ ઋષિઓએ ગમન કરવાનું જે સ્થળ છે ત્યાં ધર્મરાજાનું મંદિર આવેલ છે. આ મંદિર અત્યંત પુણ્ય પ્રભાવે પ્રાપ્ત થતું હોય છે. યમપુર દક્ષિણ અને નૈઋત્ય આ બે દિશાની વચ્ચે છે. તે વ્રજ જેવું છે. તેનો ભેદ દેવો તથા દૈત્યો પણ પામી શકતા નથી. આ નગરની ચારેકોર ચાર સમચોરસ દરવાજા ધરાવતો ઊંચો કોટ છે. યમપુરનું ક્ષેત્રફળ એક હજાર યોજનનું છે. આ નગરમાં પચીસ યોજનના વિસ્તારવાળું ચિત્રગુપ્તનું મંદિર પણ આવેલું છે. વળી તે દસ યોજન ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટવાળું છે. આ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો આવેલા છે અને તે ધ્વજ પતાકાથી શણગારેલા છે. આ નગર વિમાનોના સમૂહથી ભરપૂર છે. ગાન અને વાદનના સુરો વહેતા રહે છે. કુશળ ચિત્રકારોએ આ નગરને વિચિત્ર કર્યું હોવા છતાં દેવોના શિલ્પીઓએ આ નિર્માણ પામેલ છે. આ નગરમાં રમણીય ક્રીડાવનો અને ઉપવનો આવેલા છે.
આ કીડા સ્તરો અપ્સરાઓ અને ગંધર્વોના નાચ નૃત્યો અને નાદથી પ્રાપ્ત છે. આવા આ નગરની યમની સભામાં પોતાના અદ્ભુત આસન પર બિરાજિત થઈને ચિત્રગુપ્ત સર્વે મનુષ્યોને આયુષ્યની બરાબર ગણતરી કરે છે. ચિત્રગુપ્ત કોઈના સદકાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં કદાપી થાક ખાતા નથી. આથી જે શુભ કર્મો હોય તે કર્મોનો ઉપભોગ ચિત્રગુપ્તના હિસાબ પ્રમાણે ભોગવવો પડે છે. ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશાએ તાવનું એક મોટું ઘર છે. દક્ષિણ દિશાએ શૂળલુતા તેમજ વિસ્ફોટ છે. ચિત્રગુપ્તના પશ્ચિમે કાલપાસ, અર્જુન અને અરુષિ વસેલ છે. તેમની ઉત્તર દિશામાં રાજ્યક્ષમા અને પાંડુ નામનો રોગ છે. ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેલો છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે. નૈઋત્યમાં અતિસાર નામનો રોગ અને વાયવ્ય કોણમાં અત્યંત ભયંકર ટાઢ તેમજ દાહ વસે છે. હે ગરુડ, આ પ્રમાણે રોગો વચ્ચે ચિત્રગુપ્ત બિરાજ્યા હોય છે. મનુષ્યના શુભ અને અશુભ કર્મોના લેખાજોખા કરનાર ચિત્રગુપ્તના ઘરથી વીસ યોજન આગળ જતા વચ્ચોવસ યમધર્મનું અતિ સુંદર અને ભવ્ય મંદિર છે. આ મંદિર દિવ્ય રત્નોથી ઝળહળતું રહે છે. વીજળીની તેજસ્વી જ્વાળાઓના કારણે તે સૂર્યની જેમ તેજસ્વી જણાય છે. આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને તેની ઊંચાઈ પચાસ યોજનની છે. રત્નજડિત હજારો માણેક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાસીઓ ત્યાં છે. આ અગાસીઓ પ્રાસાદો સુવર્ણથી શણગારેલા છે. આ નગરમાં મોટી મોટી પાળો છે, જે મોટા મોટા દાનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે. આ હવેલીઓ શરદકાલીન આકાશ જેવી નિર્મળ છે. તેની ઉપર અત્યંત મનોહર સુવર્ણ કળશો ઝળહળતા થતા રહે છે. આ હવેલીઓ ચિત્ર વિચિત્ર સ્ફટિકના પગથિયા અને નિસરણીઓથી શોભા વધારે છે. આ હવેલીઓ અસલ મુક્તાફળની જાળીઓ અને ઝરૂખાઓ વાળી છે. ત્યાં ધજા પતાકાઓ શોભાયમાન છે. આ સર્વ મંદિરો અત્યંત વિસ્મય ભર્યા છે અને સુવર્ણના અનેક બારી બારણા ધરાવે છે. તે સર્વ અનેક ઘંટનાદોથી યુક્ત છે. આ સર્વ મંદિરો અનેક જાતના વેલા અને વૃક્ષના સમૂહથી અત્યંત શોભનીય લાગે છે. આવી રીતે તે અનેક ઘંટનાદોથી યુક્ત છે. આવી રીતે અનેક પ્રકારના અન્ય આભૂષણોથી શોભાયમાન લાગે છે.
પોતાની યોગ વિદ્યાના પ્રભાવથી વિશ્વકર્માએ એને બનાવ્યું છે. એ નગરમાં સો યોજન પહોળી કામરૂપિણી દિવ્ય સભા છે. એમાં ચારે તરફ સૂર્ય જેવો ચમકતો પ્રકાશ છે. ત્યાં અધિક ગરમી કે ઠંડી નથી. એ સભા મનને હર્ષ આપનારી છે. તે સભામાં બેસવાથી શોક, ઘડપણ, ભૂખ, તરસ કે અણગમો થતા નથી. તેમાં સર્વત્ર રસયુક્ત ખાવા લાયક અતિશય પદાર્થો છે તથા તેમાં રસયુક્ત સ્વાદિષ્ટ ગરમ કે ઠંડા જળ પ્રાપ્ત થાય છે. ત્યાં અતિ પુણ્યકારક શબ્દાદિ વિષયો છે અને નિત્ય કામનારૂપી ફળ આપનારા વૃક્ષો છે. હે ગરુડ, એ સભા સર્વ બાધાઓ રહિત રમણીય અને કામના આપનારી છે. ઘણા લાંબા સમય સુધીના તપના અંતે વિશ્વકર્માએ આ સભાની રચના કરી છે. શાંત અને ધીર સ્વભાવવાળા સંન્યાસી, સિદ્ધ અને શુભ કર્મોથી પવિત્ર થયેલા લોકો જ જાય છે. તેમાં પોતે કરેલા પુણ્યકર્મોથી તેજસ્વી શરીરવાળા, અલંકારયુક્ત, નિર્મલ મન ધારણ કરતા અને સારા ગુણોથી શોભતા લોકો રહે છે. એ દિશામાં દસ યોજન લાંબા સર્વ રત્નોથી શોભતા અનુપમ આસન પર ધર્મરાજા બેસે છે. એમના માથા પર છત્ર શોભે છે. તેઓ કુંડળ અને મુંગટથી જાજ્વલ્યમાન દેખાય છે. તમામ પ્રકારના અલંકારોથી યુક્ત ભૂરા મેઘ જેવી ક્રાંતિવાળા આ હાથમાં સુંદર પંખા લઈને અપ્સરાઓ એમના પવન નાખી રહી છે અને ગંધર્વોનો સમૂહ અપ્સરાઓ ચારે તરફ ગીત ગાઈ નૃત્ય કરી તેમની સેવા કરે છે. તેઓ હાથમાં પાંચવાળા મૃત્યુ તથા કાલ પગવાળા કૃતાંતની પાસે પોતાની સેવા કરાવે છે. પાંચ અને દંડ ધારણ કરનાર, ભયંકર રૂપ આજ્ઞામાં રહેનાર અને પોતાના અનોખા બળવાળા અનેક યોદ્ધાઓથી તેઓ વીંટળાયેલા છે. હે ગરુડ, અગ્નિસ્વાત, સોમપા, ઉષ્પય, સ્વધવની, બહરપર્દ તથા અર્થમા નામના મૃત અને અમૃત પિતૃઓ તમામ મુનિઓ સાથે એ ધર્મરાજાની ઉપાસના કરે છે. અત્રિ, વશિષ્ઠ, દક્ષ, અગસ્ત્ય, નારદજી તથા અન્ય ઘણા ધર્મરાજાની સભાના સભાસદ છે, જેમના નામ તથા ક્રમોની સંખ્યા ગણી શકાતી નથી. ધર્મશાસ્ત્રોની વ્યાખ્યાઓથી પદાર્થ નિર્ણય કરનારા એ ઋષિઓ બ્રહ્માજીની આજ્ઞાથી ધર્મરાજાની સેવા કરે છે. સૂર્યવંશી, ચંદ્રવંશી તથા અન્ય ધર્માત્મા રાજાઓએ સભામાં ધર્મરાજાની સેવામાં રોકાયેલા છે. મનુ, દિલીપ, માંધાતા, સગર, ભગીરથ, અંબરીશ, અનરણ્ય, મુસુકુંદ, નિમિ, પૃથુ, હયાતી, નહુષ, પુરુ, દુષ્યંત, શિબી, નર, ભરત, શાંતનુ, પાંડુ અને સદત્રાર્જુન જેવા વિખ્યાત કીર્તિવાળા પુણ્ય કરતા રાજર્ષિઓ અતિ અશ્વમેઘ યજ્ઞ કરીને ધર્મરાજાની સભાના સભાસદ બન્યા છે. ધર્મરાજાની સભામાં ધર્મ જ રહે છે, જ્યાં પક્ષપાત, અસત્ય અદેખાઈ નથી. એમની સભામાં તમામ સભ્યો શાસ્ત્રજ્ઞાની અને ધર્મપરાયણ છે. તેઓ સભામાં સનત ધર્મરાજાની ઉપાસના કરે છે. હે ગરુડ, ધર્મરાજાની એ સભાને દક્ષિણ માર્ગથી ગયેલા પાપીઓ જોઈ શકતા નથી. ધર્મરાજાના પુરમાં જવા માટે ચાર માર્ગ છે, એ મેં તમને પ્રથમ જણાવી દીધા છે. પૂર્વ વગેરે જે માર્ગથી જે ત્રણ માર્ગ છે એના દ્વારા ત્યાં જે જાય છે તે ઘણા પુણ્યશાળી છે. સારા કર્મોવાળા લોકો જ એ સભામાં જઈ શકે છે. એને સાંભળો, ત્યાં તમામ ભોગોથી યુક્ત એક પૂર્વનો માર્ગ છે, જે પરાજિત વૃક્ષ છાયા અને રત્નોથી શોભાયમાન છે. એ માર્ગ વિમાનોના સમૂહથી ભરેલો અને હંસ આદિ પક્ષીઓથી શણગારેલો જોવા મળે છે. પુખરાજમાં બાગથી ઘેરાયેલા અને અમૃત જળથી ભીજાયેલો છે. એ પૂર્વ માર્ગથી મહર્ષિ, પુણ્યશાળી, નિર્મળ રાજર્ષિઓ, અપ્સરાઓનો સમૂહ, ગંધર્વ, વિદ્યાધર અને મોટા વાસુકી જેવા નાગો ગમન કરે છે. દેવોની આરાધના કરનારા, શિવજીની ભક્તિ કરનારા, ઉનાળામાં જળનું દાન આપનારા, ઠંડીમાં લાકડા આપનારા તથા વર્ષા ઋતુમાં વિશ્રામ આપનારા, વિરક્ત લોકોને ધન માનથી આશ્રય આપનારા, દુઃખી લોકોને મીઠા વચન બોલીને આશ્રય આપનારા લોકો તથા સત્ય અને ધર્મમાં રત છે, ક્રોધ અને લોભથી રહિત છે, માતા પિતા, ભક્ત, ગુરુની સેવા કરનારા, પુરાણ વાંચનારા, સાંભળનારા એ સત્કર્મી માણસો સુશીલ અને બુદ્ધિવાળા પૂર્વદ્વારથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે. બીજો જે ઉભરતો માર્ગ છે તે સેંકડો મોટો મોટા રથોથી ભરપૂર છે અને તેના પાલકોથી યુક્ત અને દેવ વૃક્ષોથી શોભાયમાન છે. ત્યાં હંસ, સારસ અને ચકલા પક્ષીઓ મુંજન કરે છે. એ સરોવરનું પાણી અમૃત તુલ્ય છે. એ માર્ગથી વેદપાઠી, અતિથિને પૂજા કરનારા, દુર્ગા અને સૂર્યદેવના ભક્ત, પર્વ વખતે તીર્થોમાં સ્નાન કરનારા જાય છે અને જે ધર્મ યુદ્ધમાં મર્યા છે, ઉપવાસ કરીને મર્યા છે, તથા તીર્થક્ષેત્રોમાં મરનારા અને દેવોનો નાશ અટકાવનારા યાની દેવ મંદિર તોડવાવાળાની સાથે લડાઈ કરી મંદિર અટકાવનારા, યોગાભ્યાસથી મરનારા, સત્યપાત્રને પૂજનારા, નિત્ય મોટા મોટા દાન કરનારા ઉત્તર માર્ગથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે. રત્નોથી બનેલા મંદિરોથી શોભતા ત્રીજો પશ્ચિમ માર્ગ છે. એમાં સદાય અમૃત તુલ્ય રસથી કુવાઓ શોભાયમાન છે. એ માર્ગે એરાવત હાથીથી પેદા થનારા ઉન્મત્ત હાથીઓ તથા ઉચ્ચ શ્રવીથી ઉત્પન્ન થયેલા ઘોડા જેવા રત્નોથી યુક્ત છે. આ માર્ગથી આત્મપરાયણ કરનારા, સારા શાસ્ત્રોનું ચિંતન કરનારા, ભગવાનના અનન્ય ભક્તો અને ગાયત્રી મંત્ર કરનારા જાય છે. પારકી હિંસા, પારકું ધન, પારકા વાદ વિવાદથી જે રહિત છે અને પોતાની જ સ્ત્રીથી રમણ કરનારો સજ્જન, અગ્નિહોત્ર કરનારા, વેદનો પાઠ કરનારા, બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારા વાનપ્રસ્થ તપસ્વી લોકો તથા શ્રીપાદ સયજ્ઞ સંન્યાસીઓ, જેમના માટે કાંકરા, પથ્થર અને સોનું એક છે, તેવા જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત સૌ પ્રાણીઓનું હિત કરનારા, શિવ અને વિષ્ણુના ઉપાસક તથા કર્મને બ્રહ્મામાં અર્પણ કરનારા, ઋણથી યુક્ત સદાય પંચયજ્ઞ કરનારા, પિતૃઓનું શ્રાદ્ધ કરનારા, વખતો વખત સંધ્યા ઉપાસના કરનારા, નીચ માણસોની સંગતિથી રહિત અને સત્સંગ કરનારા લોકો ઉત્તમ વિમાનમાં બેસીને અમૃતનું પાન કરતા પશ્ચિમના દરવાજાથી ધર્મરાજાના મંદિરમાં દાખલ થાય છે અને તેને આદર પામે છે. આ રીતે ત્રણેય દ્વારથી આવેલાઓનું યમરાજા ભાવભીનું અને આદરપૂર્વક સન્માન કરે છે અને ઊભા થઈ એમની સામે જાય છે. એ સમયે ચારે ભુજાઓના શંખ, ચક્ર, ગદા અને તલવારને ધારણ કરી પુણ્યાત્માઓ સાથે સ્નેહથી મિત્ર કરતા પણ સવાયો વ્યવહાર કરે છે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું સિંહાસન આપે છે. તેમને નમસ્કાર કરી અર્ધાર્ધી આપીને ચંદન વગેરેથી તેમની પૂજા કરે છે અને કહે છે કે સભાસદો, આ જ્ઞાનીને આદરથી નમસ્કાર કરો. આ ધર્માત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જશે.
પછી એ પુણ્યવાનોને કહે છે, હે બુદ્ધિમાન શ્રેષ્ઠો, નરકથી ડરવાવાળા, આપે પુણ્ય કરીને સુખકારક દેવત્વ મેળવ્યું છે. અત્યંત દુર્લભ એવો મનુષ્ય જન્મ પ્રાપ્ત થવા છતાં જો પૂજા પાઠ કે નિત્ય કર્મ કરતો નથી, એ માણસ ઘોર નરકમાં જાય છે. એનાથી વધીને બીજો અજ્ઞાની કોણ હશે? જે માણસ અસ્થિર શરીર તથા અસ્થિર મન વગેરેથી સ્થિર ધર્મને સંચિત કરે છે તે અતિ બુદ્ધિમાન છે. તેથી મનુષ્યએ તમામ પ્રકારના પ્રયાસો કરીને ધર્મનો સંચય કરી સકલ ભોગોથી યુક્ત મારા પુણ્ય સ્થાનને પામવું જોઈએ. આવા ધર્મરાજાના વચનો સાંભળીને ધર્મરાજાથી પૂજાયેલા અને મુનીશ્વરોથી સ્તુતિ કરાયેલા તેઓ વિમાનમાં બેસીને પરમપદ જાય છે અને કેટલાક અતિ આદર સાથે ધર્મસભામાં રહી જાય છે. ત્યાં કલ્પભર સુધી રહી અતિ દિવ્ય ભોગોથી ભોગવીને શેષ રહેલા પુણ્યથી તે મનુષ્ય યોનિને પામે છે. તેઓ મોટા ધનવાન થઈ સઘળું જાણનારા સર્વજ્ઞ તથા સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ પછી આત્મચિંતનથી પરમગતિને પ્રાપ્ત થાય છે. હે ગરુડ, તમે મને યમ ધર્મ રાજાના મંદિર વિશે પૂછ્યું. અમે તમને સઘળું વૃતાંત વિસ્તારથી કહી સંભળાવ્યું છે. આ વર્ણનની કથા જે મનુષ્ય ભક્તિથી સાંભળે છે તે ધર્મરાજાની સભામાં અવશ્ય સ્થાન પામે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારોદ્ધારે ધર્મરાજનગર નિરૂપણ નામ ચતુર્દશ અધ્યાય સમાપ્ત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય ચૌદમો સાંભળ્યો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.